ગુજરાતમાં દારૂબંધીની વાતો પોકળ સાબિત થઈ છે. દાહોદના સિંગવડ તાલુકાના બુટલેગરની ભાભીનો વિડીયો સામે આવ્યો છે. dahod એલસીબી પોલીસે બુટલેગર પાસેથી રૂપિયા માંગ્યા હતા. રૂપિયા પચાસ હજાર રોકડા આપ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બે લાખની માંગ બાદ એક લાખ પચાસ હજાર આપવાનું નક્કી કરાયું હતું. એલસીબી પોલીસ ઉપર લાંચને લઈને ગંભીર આક્ષેપ થયા છે. KTV news Gujarati વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
બે પીટીથી મારા બાજુમાં લગન હતો ને બે પીટી હતી ઘરે. મારો દેવર ધંધો કરતો હતો. એમની સેતી એલસીબી વાળી પોલીસ આવી, મનહરભાઈની દિનેશ બરો હો દિનેશભાઈ એ બે જણા એ આવ્યા અને પછી બે પીટી પકડીને ગાડી મૂકી દીધી. અને પછી એમ કહેશે કે સાહેબ તોડ પાડ્યો, તે તોડ પાડ્યો તો કેટલામાં? તે બે લાખ કીધા હતા. બે લાખમાંથી દોઢ લાખ કર્યા. દોઢ લાખથી કર્યા એટલે એમાંથી પચાસ હજાર રોકડા આપ્યા પચાસ, અને એક લાખ બાકી રહ્યા. તે એક લાખ તે તારો મોબાઈલ, મારું મોટું મોબાઈલ હતું, તે એ મોબાઈલ તમને લાખ રૂપિયા આપશો તારે એ તે મોબાઈલ હું તમને આપી દઈશ એવું કીધું. અને પછી એના છતાં જે કેસ કરી દીધો.